નમસ્તે khedut મિત્રો, કિસાન સંવાદ ચેનલમાં હું સુરેશ ગાંગાણી આપનું હાર્દિક સ્વાગત કરું છું. khedut મિત્રો, જુનાગઢ યુનિવર્સિટી દ્વારા Biopesticid બનાવવામાં આવતી હતી, જે ગીર સાવજ Buveriya અને ગીર સાવજ Tricordam, જે બંધ કરી દેવામાં આવેલ હતી, પણ હવેથી તેનું વેચાણ ચાલુ ચાલુ કરેલ છે, જે ઘણા સમયથી કાયદાકીય પ્રશ્નોને લીધે ખેડૂતોને વેચાણ બંધ કરેલ હતું તેવી માહિતી ડૉક્ટર મુંગરા સાહેબ એ પ્રચાર પ્રસાર માટે કિસાન સંવાદને મોકલેલ છે. આ ઉપરાંત ડૉક્ટર કેપી બારૈયા સાહેબે પણ આ માહિતી મોકલેલ છે. તો શું છે વિગત, આવો આ જાણીએ. જુનાગઢ કૃષિ યુનિવર્સિટી જુનાગઢના કુલપતિ ડૉક્ટર વીપી ચોવટિયાના માર્ગદર્શન હેઠળ યુનિવર્સિટી દ્વારા વિકસિત કરવામાં આવેલ બે મહત્વપૂર્ણ Biopesticid ગીર સાવજ Buveriya અને ગીર સાવજ Tricordam પુનઃપ્રારંભની જાહેરાત કરવામાં આવી છે. ગીર સાવજ Buveriya મુખ્યત્વે પાકોમાં જોવા મળતા ચૂસિયા અને ઈયળ પ્રકારની જીવાતો માટે તથા ગીર સાવજ Tricordam જૈવિક ફૂગનાશક કે કે જે જમીનજન્ય ફૂગથી થતા સુકારા રોગના વ્યવસ્થા વ્યવસ્થાપન માટે ઉપયોગી છે. આ Biopesticid khedut મિત્રોને જૈવિક ખેતી તરફ પ્રેરિત કરી તેમની પાક ઉત્પાદનમાં વધારો કરવા માટે એક સશક્ત વિકલ્પ પૂરો પાડે છે. ગીર સાવજ Buveriya રૂપિયા દોઢસો પ્રતિ કિલોગ્રામે અને ગીર સાવજ Tricordam રૂપિયા સિત્તેર પ્રતિ કિલોગ્રામની કિંમત તે વેચાશે. ગીર સાવજ Buveriya માટે વેચાણ અને વિસ્તરણ કીટકશાસ્ત્ર વિભાગ, જ્યારે ગીર સાવજ Tricordam માટે વનસ્પતિ રોગશાસ્ત્ર વિભાગ, જુનાગઢ કૃષિ યુનિવર્સિટી જુનાગઢ ખાતેથી કરવામાં આવશે. આ જૈવિક ઉત્પાદનોનું વિતરણ કરવાના યુનિવર્સિટીનું મુખ્ય લક્ષ્ય રાસાયણિક નિયંત્રણ પદ્ધતિઓને હટાવીને કે ઘટાડીને કુદરતી વિકલ્પો દ્વારા પાક સંરક્ષણને પ્રોત્સાહન આપવાનું છે. કૃષિ સાથે જોડાયેલા તમામ ખેડૂતોને આ બાયોપેસ્ટિસાઇડનો ઉપયોગ કરી અને આરોગ્યદાયક, અર્થક્ષમ અને જૈવિક ખેતી કરવાની અપીલ કરવામાં આવે છે. તો જે ખેડૂતો રાસાયણિક ખાતર વાપરતા હોય તેમને આ ખેતી જે Tricordam અને Buveriya બાસિયાના જે છે ગીર સાવજ એ ઉપયોગ કરવો જોઈએ. તો આ હતી નવી માહિતી. તો khedut મિત્રો, કિસાન સંવાદ ચેનલને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરજો અને આ વિડીયો સારો લાગ્યો હોય તો શેર કરજો. તો khedut મિત્રો, આપ આ અંગે અભિપ્રાય આપશો.